DNTV, a leading local news channel of Vadodara.
શહેરા તાલુકાના ઉમરપુર ગામની સીમમાં આવેલ પસનાલ ચોકડી પાસે છાત્રાલયની બહાર 1500થી વધુ સરકારી સાયકલો ધૂળ ખાતી હાલતમાં જોવા મળી રહી છે. ખુલ્લામાં પડેલ આ સાયકલોને વરસાદને કારણે કાટ લાગે તેવી પણ શક્યતા રહેલી છે. ધૂળ ખાતી સાયકલો ઉપર શાળા પ્રવેશ ઉત્સવ 2023નું લખાણ લખેલું જોવા મળી રહ્યું છે. રાજ્ય સરકાર દ્વારા શાળાઓમાં ભણતી કન્યાઓને અવરજવર કરવામાં કોઈ તકલીફ ન પડે અને સાયકલ દ્વારા સરળતાથી શાળાએ પહોંચી શકે તે આશયથી લાખો રૂપિયાના ખર્ચે ખાનગી એજન્સીઓ પાસેથી સાયકલ ખરીદીને સરસ્વતી સાધના સાયકલ યોજના અંતર્ગત વિતરણ કરવા માટે અનેક જિલ્લાઓમાં આ સાયકલો મોકલવામાં આવી છે. એક માસ અગાઉ શહેરા તાલુકામાં અને સમગ્ર પંચમહાલ જિલ્લા સહિત રાજ્યભરમાં શાળા પ્રવેશ ઉત્સવ વર્ષ 2024 પણ પૂર્ણ થઈ ગયું છે. શાળા પ્રવેશ ઉત્સવ 2024 પૂર્ણ થઈ ગયો હોવા છતાં શાળા પ્રવેશ ઉત્સવ 2023ના લખાણવાળી સાયકલોનું હજી સુધી વિતરણ કરવામાં આવ્યું નથી. હાલ ચોમાસાની ઋતુ ચાલી રહી છે, જેને લઈને છાત્રાલયના પ્રાંગણમાં ખુલ્લામાં પડી રહેલી શાળા પ્રવેશ ઉત્સવ વર્ષ 2023નું લખાણ લખેલી 1500 જેટલી સરકારી સાયકલોને કાટ લાગવાની પૂરી શક્યતાઓ છે અને કેટલીક સાયકલો તો કાટ ખાઈ રહી છે. તો છાત્રાલયની બહાર પડેલી સાયકલોને લઈને જવાબદાર વિભાગનું કહેવું છે કે એજન્સી દ્વારા સાયકલોનું પઝેશન જવાબદાર યોજનાના અમલીકરણ વિભાગને સોંપવામાં ન આવતા વિતરણ કરાયું નથી. તો આ બાબતે સરકાર અને એજન્સી વચ્ચેની ત્રુટીઓને વહેલી તકે દૂર કરી વિદ્યાર્થીઓને સાયકલ વિતરણ કરવામાં આવે તે ખૂબ જરૂરી છે. હવે જોવાનું એ રહે છે કે આ સાયકલોનું વિતરણ ક્યારે કરવામાં આવે છે.
સરસ્વતી સાધના યોજના હેઠળ પંચમહાલ જિલ્લામાં કેટલી સાયકલો આવેલ છે, તેનું વિતરણ કયા કારણોસર નથી થયું?
સર, સરસ્વતી સાધના યોજના અંતર્ગત વર્ષ 23-24 માટેની 6000 સાયકલોનો આપણે દરખાસ્ત આપણને મળી હતી અને આજની તારીખે આજ દિન સુધી આ સાયકલો સરકારને હેન્ડઓવર કરવામાં આવી નથી. આ સાયકલો અત્યારે પણ એજન્સીના કબજામાં જ છે. એ સાયકલો જેવી અમારી કચેરી એટલે નાયબ નિયામક વિકસતી જાતિને જે દિવસે એનો કબજો સોંપવામાં આવશે એ દિવસે અમે એનું ત્વરિત વિતરણ કરી દઈશું, પણ આજની તારીખે આ સાયકલો અમારા કબજામાં નથી.
આપનું નામ અને હોદ્દો?
હું પ્રણવ વૈદ્ય, નાયબ નિયામક છું અને મેં હમણાં હમણાં જ નાયબ નિયામક તરીકે જોઈન કર્યું છે.